હેલો, હાય, કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ 1 એકમ 12 બજાર, એના અંતર્ગત એક આપણે સરસ મજાની પ્રવૃત્તિ કરવાની છે. અહીંયા જો અહીં નોટો આપેલી છે અને સિક્કા આપેલા છે. એની મદદથી તમારે જુદી જુદી ચાર રીતે સંખ્યા બનાવવાની છે. કેટલા રૂપિયા બનાવવાના છે? 10. અહીં કેટલા લખેલા છે વચ્ચે? 10. જો અહીં 10, અહીં જેટલા લખેલા હોય એટલા અલગ અલગ રીતે 10 રૂપિયા બનાવવાના છે. કઈ કઈ રીતે 10 થાય એ બનાવવાના છે. પહેલા ઉભા રહો, ઉભા. ચાલો, આપણે પહેલા ઐશ્વર્યાબેનથી શરૂ કરીશું. હા, જોઈએ આપણે ઐશ્વર્યાબેન કઈ રીતે બનાવે છે. 2 ને 2 4. સરસ. નજીક લઈ જા ડબલું. સ્પીડ રાખજો બેન. સરસ. બે કેટલી વાર લીધા એમને? 5. તો 2 પંચા 10 રૂપિયા. સરસ, વાહ ભાઈ વાહ. ચલો, ના, એક હવે બેન, હવે ભાઈનો વારો. ચલો, બાજુથી પ્રેમનો વારો. ચલો, પછી તરુણનો વારો, પછી જયેશનો વારો. જોઈએ આપણે. હા, જયેશભાઈ નોટનો ઉપયોગ કરો ને જયેશ. ચલો, કેટલા થયા? 5 ને 5 10. ચલો, જયેશભાઈ બનાવો. નોટ લઈ લો બેટા.
5.
5, સરસ. 7.
ના, 7.
એ 2 રૂપિયા લઈ લો હજુ. પેલા આ 2 રૂપિયા લઈ લો, પછી છેલ્લે રૂપિયા મૂકી દેવાનો. ગણો જો કેટલા કેટલા ઘટે એટલા મૂકી દેવાના.
9.
9. હવે કેટલા મૂકવાના?
10.
10. વાહ ભાઈ વાહ, જોરદાર. એટલું બધું નહીં કરવાનું, આમ નજીક નજીક મૂકવાના. આમ નજીક મૂકી દો, આપણને તો ખબર જ છે ને. ચલો, થઈ ગયા 10? જો 5, 5 ને 2 7, 8, 9 ને 10 થઈ ગયું ને? બીજી રીતે આવે. સરસ. ચલો, હવે આપણે રીતે, ચલો આપણે તરુણ મૂકશે. જે જે આવી ગયા હોય ને એ નહીં લેવાના બેટા. વાહ ભાઈ વાહ, જોરદાર છે મારા દીકરાઓ તો. ચલો, 5 ને આ કેટલા છે? 5, 10. સરસ. ચલો, ક્લેપ કરો ભાઈ બંને ચારે ચાર બાળકો માટે. સરસ સરસ, હા બેટા, જોરદાર. ચલો, કેટલા લખ્યા મેં? 12. કેટલા લખ્યા? 12. ચલો, આપણે વિરાજભાઈ 12 બનાવો. ચલો, સરસ, 12 રૂપિયા. ચલો, બનાવો. ચલો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. બધાને વાર આવશે, બધાને આવડે. સરસ. એટલામાં વિચારી રાખજો કઈ રીતે ચાર વાર બનાવવાનું છે. હજુ આપણે બે વાર બની ગયા.
ચલો, કેટલા છે? 5 ને 5 10, 10 ને 2 12. ચલો, હવે આ જયેશભાઈ બનાવે, રિદ્ધિબેન બનાવે.
બેન, એ મને આવડે.
ચલો, પછી જયેશભાઈ. નોટોનો ઉપયોગ કરજો હો ને. રિદ્ધિબેન, નોટો નથી લેવી? નોટો લો.
લો.
આ જયેશ, તાર નોટોનો ઉપયોગ કરો ને, એટલે વિચારી રાખજે.
એ મને આવડે છે કે.
એ નોટ કેમ લઈ લીધી 5 રૂપિયાની? લઈ મૂકી દે, બીજી લઈ લેવાની એવું લાગે તો, વધી જ ઘટી જાય તો. ગણજો, કેટલા રૂપિયાથી આવે? ગણ. 2, 7 રૂપિયા.
7.
તો કેટલા ઘટે હજુ?
5.
5. એમ ગણી જોવાના, પછી જ મૂકવાના. હા, ચલો જયેશભાઈ, આ ફરીથી મૂકો. ચલો તમે, ચલો જયેશભાઈ, તમે બીજી રીતે બનાવો નોટનો ઉપયોગ કરીને. ચલો, 12 થવા જોઈએ બસ. તમારે ગમે તે મૂકો, સિક્કો મૂકો કે નોટ મૂકો, 12 થવું જોઈએ.
7,
7. એમ ગણતું જવાનું તો ભૂલ પડે નહીં. આમે આમ નજીક નજીક મૂકવાનું એટલે વર્તુળમાં સમાઈ જાય.
9, 10,
સરસ. હવે ઘટે બીજું સિક્કા મૂકી દેવાના, નોટ ના હોય તો.
11, 12.
શાબાશ. જો ભૂલ પડી જયેશભાઈને? જો 5, 5 ને 2 7, 7 ને 2 9, 9 ને 1 10, 10 ને 2 12.
12.
સરસ. ચલો ક્લેપ કરો જયેશ માટે. ચલો, હવે વિરાજ એક બનાવશે બીજું મસ્ત. પછી ફરી તરુણનો વારો, પછી હિમેશનો. આમાં જોઈ લેવાનું બેટા, આમાં ના આવ્યું એવું જ બનાવવાનું. 5 5ના સિક્કા આવી ગયા. 5 5ના બે સિક્કા ને બેનો આવી ગયો. આર્યો, હે આર્યો. બીજું બનાવો. ચલો, એને બેના છૂટા કરી દીધા. એવું નહીં મારે આ. ચલો, આ એક જ લો. ચાલો, બીજું બનાવો હવે. એવું ના ચાલે, બીજું જ લો. ચલો, આ 5 રૂપિયા. હવે બીજું બનાવો. નોટ મૂકવી હોય તો મુકાય હો ને, સિક્કા એકલા નહીં મૂક મૂક કરવાના. નોટોની મજા આવે છે, કેવું મસ્ત લાગે. થઈ ગયા? ગણવા દેજો. ચલો, 5, 7 ને 8, 9, 10, 11 ને 12.
7, 8, 9, 10, 12.
સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ.
સરસ. જો અહીં જો પેલા જો કઈ કઈ રીતે 12 બન્યા? તો કે 10 ને 2 12, 5 ને 5 10, 10 ને 2 12. પછી બે બે ના કેટલા સિક્કા લીધા એને? 3 સિક્કા અને એક પાંચનો, તો 5 ને 6 11, 11 ને 1 12. પછી બે બે રૂપિયાની બે નોટ, એક પાંચની, એક એકની અને બે સિક્કા. સરસ. ચલો ક્લેપ કરો ભાઈ. હિમેશભાઈ, ચલો અહીં વચ્ચે કેટલા લખ્યા બેને? 16. 16 રૂપિયા બનાવવાના છે તમારે. ચલો 10 ને 2 12, 12 ને 2 14, પછી 16 બનાવવાના. સરસ, વેરી ગુડ. ચલો હવે દીપકભાઈ આવી જાઓ, ચેતનભાઈ આવી જાઓ, પછી દીપકભાઈ. ચલો 16 રૂપિયા બનાવો બેટા. નોટો આવડે તો નોટોથી કરો. નોટોથી સારી મજા આવે, મોટી મોટી નોટ હોય ને એટલે ફટ લઈને મુકાઈ જાય.
10.
10 16 થવા જોઈએ મારે. હા, ચલો બનાવો. 10 રૂપિયામાં થયા, હજુ તો કેટલા રૂપિયા ઘટે એ મૂકી દેવાના. બસ, સરસ, વેરી ગુડ. કેટલા થયા?
16.
16. 10, 10 ને 5 15, 10 ને 5 16 થાય.
16.
<laughs> 10 ને 5 15 ને 15 ને 1 16.
15.
સરસ. ચલો હવે આપણે હિમાંશી વારો નહીં આવ્યો. ચલો હિમાંશી બેન 16 રૂપિયા બનાવો. આ બાજુ આવી જાઓ બેટા. અરે વાહ, મારું દીકરું. 16 રૂપિયા બનાવો બેટા. સિક્કા કે ગમે તે લઈ શકો. હા ને, ચલો બનાવો. સરસ સરસ સરસ. ગણવાનું પેલા 5, 5 ને 5 10, 10 ને 5 15, 15 ને 1 16.
16.
સરસ. ચલો હિમાંશી માટે ક્લેપ કરો ભાઈ.
એ મને આવડે બીજી રીતે.
બીજી રીતે નહીં બેટા, જેનો વારો પ્રેમ આવી જાય, પ્રેમનો વારો નહીં આવ્યો.
મેં 15 સિક્કો અને એક એક ના 5 સિક્કા.
બસ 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 બસ. ચલો હવે જે ના આવ્યું એ બનાવો. ચલો હવે કોણ આવ્યું? પ્રેમભાઈ. પ્રેમભાઈ અહીંયા જો 16 રૂપિયા બનાવવાના છે તમારે. જે ના આવ્યું હોય ને એ લેવાનું. હા ને, ગણવાના મનમાં મનમાં, એમને મૂક મૂક કરો ને તો પછી ભૂલ પડશે. બે બોલવાના. મૂકો મૂકો, ચલો ગણવાના, ગણ્યા વગર કશું આવડે નહીં. કેટલા રૂપિયા થયા?
9.
ચલો, પછી ગણો. ગણીને 16 રૂપિયા થાય એટલે મને કહેજો. બીજા બધા પાડી દેજો, હા ને. પછી તમારો વારો બીજાનો. કેટલા થયા જો? 5, 5 ને 4 9, 9 ને 1 10, 10 ને 1 11.
બેન 11. બેન, બેન 11.
ચલો, કોણ કરી દેશે?
બે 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 ચાર સિક્કા એક મૂક્યા.
ચલો, આપ તરુણ પૂરા કરી દો. ચલો જય શ્રી દે બેટા, તરુણને કરવા દે. ગણી જોજે પણ. હા,
થઈ જાય. બેન, 14 રૂપિયા થયા.
થઈ ગયા? ગણી જવો, ગણી જવો હવે.
હવે એક મિનિટ બાકી બાકી.
એવું ના બાકી નહીં, એવું ગણીને પછી કમ્પ્લીટ થાય પછી કહેવાનું કે બેન મારે હવે થઈ ગયા એમ.
સિક્કા.
કેટલા થયા? 2 ને 5 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 ને 16. સરસ. પ્રેમભાઈ, પ્રેમભાઈ બેસવા, હજુ તમારી વાત છે. જો હવે આટલા બધા આટલું બધું ના મારે મૂકવું હોય ને તો થાય કે ના થાય?
બેન, બેન બીજું થાય.
બીજી રીતે. ચલો જયેશભાઈ, બીજી રીતે બનાવો.
થાય બેન.
આ સિક્કા મૂકી દો, સિક્કા મૂકી દો.
બેન, મને આવડે. બેન, બે સિક્કા મને આવડે.
બધાને આવડે હમણાં ઉપર.
ખબર હે.
ચલો આપણે કોણ આવશે? રિદ્ધિબેન આવશે. ચલો કોઈ બોલે ના ને, જે બોલે ના ને વારો પહેલો. રિદ્ધિબેન 16 રૂપિયા બનાવવાના. જો આટલું આવી ગયું, બનાવો. ચલો, અરે વાહ,
બેન, વધારે થયા. ના બેન.
બરાબર છે. કઈ વધારે છે?
ના બેન, બેન ક્યાં છે?
જો 10, 10 ને 2 12, 12 ને 2 14, 15 ને 1 16 થઈ ગયા ને.
હવે બેન.
ચલો બીજી રીતે મારે બે બે ના સિક્કા લેવા હોય તો ખાલી બે ના સિક્કા લઈ અને મને બનાવવાના છે.
બેન, બેન, બેન મને આવડે.
ચલો બધા એને બનાવી દે, પછી તાર વારો.
બેન, મને આવડે. બેન, મને આવડે.
બે ના સિક્કા લેવાના ને, એ મૂકી દે, એ 5 સિક્કા મૂકી દે બધું.
બેન, હવે
હેલું છે ને. બે ના સિક્કાનો ઉપયોગ કરીને 16 રૂપિયા બનાવવાના. કેટલા બનાવવાના?
16.
16. તો કેટલા સિક્કા આવશે જોઈએ આપણે. પછી એને ના આવડે તાર વાર. હા ને, બોલવાનું તમે બોલતા નહીં ને એટલે ભૂલ પડે.
8, 9, 10,
હા એમ.
11, 12,
હમ
13, 14, 15, 16.
હમ હમ સરસ, વેરી ગુડ. ક્લેપ કરો ભાઈ. કેટલા સિક્કા લીધા? 8. તો 2 અઠ્ઠા 16. સરસ, વાહ ભાઈ વાહ. ચલો લઈ લો, આપણે બીજી સંખ્યા લખી.
બધા નહીં.
ચલો આપણે અહીંયા જો કેટલા રૂપિયા લખ્યા બેને? 20 રૂપિયા.
20.
ચલો આપણે પેલા કહીશું જાનવીબેનને.
બેન, બેન, બેન.
જાનવીબેનનો વારો નહીં આવ્યો. 20 રૂપિયા બનાવવાના જાનવીબેન. ત્યાંથી બનાવી દો, ત્યાંથી બનાવી દો. ત્યાં તમને તો બાજુમાં જ છો ને.
સરસ. ચલો, 20 રૂપિયા બની ગયા. ચલો, હવે આવશે, હવે જેનો કોનો વાર છે?
બેન બેન બેન
ચલો, તરુણ બનાય, પછી કૃષ્ણને બનાવવાની 20.
બેન બેન પાછું મારો.
પછી આપણે પ્રેમભાઈને ભૂલ પડે ને એટલે પ્રેમભાઈને વારો લઈ લઈએ.
બેન તરુણ ભાઈ મારો.
હા, તારો. હા બેટા, આવડી જાય મારા દીકરાને.
ભાઈ મારો
જોઈએ આપણે કેટલા મૂકે છે. થઈ જાય એટલે મને કહેજે. બેન થઈ ગયા.
થઈ ગયા. બેન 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 બેન
સરસ. ચલો, ક્લેપ કરો, ક્લેપ કરો, ક્લેપ કરો. વાહ ભાઈ વાહ. ચલો, હવે પ્રેમ આવશે. પ્રેમને ભૂલ પડે એટલે પ્રેમને વારો આવે દો ભાઈ પહેલા. ના, એ 20 રૂપિયા મારે નહીં જોઈતા, મારે સિક્કો જોઈતો જ નહીં. આ જો અહીંયા એક સિક્કા 5 રૂપિયા, 2 રૂપિયા, 1 રૂપિયા, એનો ઉપયોગ કરીને બનાવો.
બેન બેન
ચલો, બોલવાનું નહીં બેટા,
બેન મને આવડે.
આવડે ને? બનાવો.
મને હોય બેન.
અહીંયા કેટલા 5 લીધા?
ત્રણ બે
3 લીધા. સરસ. ચલો, પછી કેટલા થયા ગણો.
મને આવડે.
ચલો, હવે કેટલા રહ્યા ગણી જોવાના. 10, 10 ને 5 15, 10 ને 10 5 તે 5 10, 10 ને 5 15, 15 ને 2 17. તો હવે 3 20 રૂપિયા કરવા માટે કેટલા મૂકવાના? મૂકવા માટે.
બેન મને બીજી રીતે આવડે.
ચલો, પછી તારો વાર. હા બેટા.
હા બેન.
ચલો, હજુ કેટલા ઘટશે? સરસ. ચલો, ગણો જોઈ. 5, 5 ને 5 10, 10 ને 5 15 ને 15 ને 5 20. પણ એવું તો અહીંયા આવી ગયું બેટા, અહીંયા આવી ગયું એટલે એ ચાલે નહીં.
બેન બેન મને બીજી રીતે આવડે.
ચાલ, બનાવી દે આઈસુ.
લે બેન.
એ તો આવી ગયું, આવી ગયેલું બનાવવાના નહીં, અલગ જ બનાવવાના.
બેન બે સિક્કા પોતના.
સરસ. જો બની ગયો કે ના બની પ્રેમભાઈ? હે, 5, 5 ને 5 10, 10 ને 5 15, 15 ને 5 20.
બેન પાંચ ચાર વખત લીધા.
આવું તો આવડવું જ જોઈએ. આપણે ક્યાંક દુકાનમાં લેવા જઈએ ને તો આપણને ખબર પડે.
એને કહેતા પણ ના.
ચલો, હવે આપણે હવે આમાં હવે કોણ બનાવશે બીજા 20 રૂપિયા? ચલો બનાવો.
બેન બેન
એ રહેવા દે, અહીં બનાવવાના. અહીં
બે મને આવડે બીજી રીતે. એ સિક્કા
આ નોટો લઈ લેવાની. જો આ કેટલી બધી નોટો છે, નોટો લેવાના ને સિક્કા લેવાના. બૂમો નહીં પાડે, એને શીખવા દે. હા ને, બધાને શીખવા દેવાનું. સરસ, વેરી ગુડ. ગણતું જવાનું, જેટલા હોય એટલો મેળ દેવાનો. અરે વાહ, જોરદાર. જો જો, મારા જયલાભાઈએ કેવું બનાવ્યું જો. 10, 10 ને 5 15, 15 ને 2 17 ને 2 19 ને 20. સરસ. ક્લેપ કરો જયેશભાઈ માટે.